પ્રશ્સનબા રણજીતસિંહ ઘરીયા દ્વારા અંગદાન કરવામાં આવ્યું. ફીચવાડા ગામના પ્રશ્સનબા રણજીતસિંહ ઘરીયા અને તેમના દીકરા દિલીપસિંહ નોબલ કાર્ય કરીને એક મર્મસ્પર્શી ઉદાહરણ પૂરું પાડ્યું છે. પ્રશ્સનબાના બ્રેન ડેથ બાદ તેમના દીકરા દ્વારા કિડની, લીવર અને આંખોનું અંગદાન કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો, જે છ લોકોને નવી જિંદગી બક્ષવા માટે પ્રેરક બન્યું. આ માનવતાવાદી કાર્ય દ્વારા તેઓએ સમાજમાં અંગદાનની મહત્તા અને આંકડાની જાગૃતિ પેદા કરી. નોબલ કાર્ય એ માત્ર જીવન બચાવવાનો ઉપાય નથી, પરંતુ તે માનવતાના ઉત્કૃષ્ટ ઉદાહરણ પણ આપે છે. દિલીપસિંહ બારિયાએ જણાવ્યું કે મારા માતાના બ્રેન ડેથ અવસાન પછી અમને લાગ્યું કે કિડની, લીવર અને આંખોનું દાન કરીને અન્ય લોકોને જીવન આપી શકાય. આ નિર્ણય લેવામાં અમને માનવ સેવાની પ્રેરણા મળી. આ મહાન કાર્ય દ્વારા નવજીવન મેળવનાર લોકોને જે આશા અને ખુશી મળી છે તે પ્રચંડ ઉદાહરણ છે કે કેવી રીતે અંગદાન દ્વારા આપણને અનેક લોકોના જીવના જીવનમાં આદર્શ પરિવર્તન લાવી શકીએ છીએ. અંગદાન આજે વહેલી સવારે બીએપીએસ હોસ્પિટલ ખાતે કરવામાં આવી. અમદાવાદથી ટીમ આવી હતી અને સહપરિવારની ઉપસ્થિતિમાં અંગોનું દાન કરવામાં આવ્યું હતું અને અંગોને અમદાવાદ ખાતે કોરિડોરમાં લઈ જવામાં આવ્યા હતા.
હું ઘરીયા દિલીપસિંહ રણજીતસિંહ, રહેવાસી સરકારી ભીચવાડા, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ. મારા માતાશ્રી નામે પ્રસન્નબા રણજીતસિંહ ઘરિયાને તારીખ પંદર નવ બે હજાર ચોવીસને રવિવારના રોજ અચાનક બ્રેઇન સ્ટ્રોક આવવાથી અમો પ્રમુખ સ્વામીની શાસ્ત્રીજી મહારાજની બીએપીએસ સંસ્થામાં એડમિટ થયા અને ત્યાં આગળ ખૂબ જ સરસ સારવાર અમોએ મેળવી. પણ અચાનક તારીખ વીસના રોજ બ્લડ પ્રેશર ડાઉન થવાથી તબિયત વધુ બગડતા એમને બ્રેઇન ડેડ જાહેર થયેલો હોવાથી અમોએ અમારી માતાશ્રી દ્વારા એમની પણ ઈચ્છા હતી અને અમો સમગ્ર પરિવાર દ્વારા અમારી પણ ઈચ્છા હતી કે અમારા એમના જીવન બાદ બીજાના જીવનમાં કેવી રીતે ધબકવું, બીજાનું જીવન કેવી રીતે સરસ બને, સારું બને, નવું જીવન પ્રાપ્ત થાય એવી ઉદાત્ત ભાવના સાથે પૂજ્ય બાપજી, પૂજ્ય રઘવજૂત મહારાજના શુભ આશીષ, શુભ સુ સારા સંસ્કારોથી, સારા વિચારોથી અમો જોડાયેલા હોય તો આ તબક્કે આજે અમોએ બે આંખ, બે કિડની અને એક લીવરનું દાન કર્યું છે.
કેટલી ઉંમર છે આશરે એમની?
મારા માતાશ્રીની ઉંમર ઓગણસિત્તેર વર્ષ હતી, સિક્સટી નાઇન યર્સ. અને અમો રાજપૂત પરિવારમાં હોય તો આપવું એ અમારી સંસ્કૃતિ અને પરંપરા હોય, એટલે આ અંગદાન દ્વારા મહાદાન કરવા જઈ રહ્યા છે અને કરીએ છીએ આજે.
અ, કેટલા વાગે આ પ્રક્રિયા શરૂ થશે?
લેટ નાઇટ ડૉક્ટરનો કહેવું છે કે જ્યારે અમદાવાદથી ટીમ અંગ જ્યારે એક રિપોર્ટ બાકી હોય સવારે રાત્રે અગિયાર વાગ્યાનો, એ રિપોર્ટ પોઝિટિવ આવ્યા બાદ સવારમાં વહેલી સવારે આ અંગદાનનું ત્યાંથી મેડિકલની ટીમ આવશે અમદાવાદથી અને એ લેશે.
બ્રેન ડેડ થઈ ગઈ હતી ત્યારે કયા ડૉક્ટરે તમને આ પ્રેરણા આપી કે આવી રીતે તમે અંગદાન કરો?
ખાસ તો આ અંગદાનનું મહત્ત્વ અમોને આજે માન્ય ડૉક્ટર કેતનસિંહજી સોલંકી, જેઓ આ સંસ્થામાં ઓર્થો હેડ હોય, આઈ આઈસીયુના હેડ માન્ય પૂર્ણેશ sir અને બીજા હેડ માન્ય ગૌતમ સર, જેમણે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હોય, અંગદાનનું મહત્ત્વ સમજાવ્યું હોય અને એ મહત્ત્વ અમને આજે પ્રેરિત કરે છે બીજાનું જીવન બચાવવા માટે, બીજાના જીવનમાં નવું જીવન ઉમેરવા માટે, અને એનાથી પ્રેરિત થઈને આજે અમે અંગદાન કરેલું છે.
इंटरव्यू चल रहा है, इंटरव्यू चल रहा है। B A P S hospital. नहीं मालूम है, देख ले। આપનું નામ?
મારું નામ દિલીપસિંહ રણજીતસિંહ ઘરીયા, રહેવાસી સરકારી ફીચવાડા, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ.